નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર નંબર વન ચેનલ Gujarati Bazarમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની એડવર્ટાઈઝ આપવી હોય કે કોઈ કાંઈ પણ વસ્તુ વેચવાની હોય કે લેવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે પાંચ ફોટા, એક વીડિયો, તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો. તો ચાલો મિત્રો, જોઈએ નંબર વન ઉપર શું છે.
મિત્રો, આજે આપણી ચેનલ પર વેચવા માટે આવી ગયા છે આ બળદ, જે ગોદલા બળદ છે, જે વેચવા માટે આવી ગયા છે. અને જે લોકો ઘણા ટાઈમથી ગોતતા હતા કે આ ગોદલા બળદ અમારે લેવાના છે, તો એ એના માટે ખાસ કરીને આ વીડિયો છે. આ વિડીયોને છેલ્લે સુધી જોવો, કારણ કે આ ગોદલા બળદ એકદમ કમ્પ્લીટ છે, ચાલુ છે અને ફૂલ જવાબદારી સાથે આ ભાઈને વેચવાના છે. તો વિડીયોને છેલ્લે સુધી જુઓ, કારણ કે આ જ વિડીયોમાં આપણે આની માહિતી આપી દેવાના છીએ કે ક્યાં તમને જોવા મળશે અને આ બળદ છે એની શું માહિતી છે અને ક્યાં મોબાઈલ નંબર આપેલો છે. તો મિત્રો, ખાસ કરીને આ બળદ વેચવા માટે આવી ગયા છે આપણી ચેનલ પર. અને મિત્રો, આ જે સાવ સોજા બળદ છે, ચાર દાંતે છે આ બળદ, જેવું માલિકનું કહેવું છે. અને મિત્રો, આ બળદ છે એ કમ્પ્લીટ ચાલુ છે, ચાલતા બળદ છે અને ચાર દાંતે છે, જે માલિકનું કહેવું છે. અને મિત્રો, જો આ બળદ તમારે ગોદલા છે જે લેવાના હોય તો ખાસ કરીને નીચે આપણે મોબાઈલ નંબર આપી દીધો છે, જે વીડિયો ચાલુ છે એમની નીચે મોબાઈલ નંબર ટાઇટલ ટેગમાં જ આપી દીધો છે. તો મિત્રો, તમે અહીંયાથી ફોન કરી શકો છો. અને મિત્રો, જે આ બળદ છે એમના થોડાક ફોટા પણ આપણી પાસે આવી ગયા છે અને એકદમ સોજા છે, જે જવાબદારી સાથે વેચવાના છે. એમના ફોટા જોઈ લઈએ તો મિત્રો, આ રીતના આ ગોદલા છે અને જેના ફોટા અલગ અલગ આપણી પાસે છે એ તમને બતાવી રહ્યા છીએ. એકદમ સોજા એવા આ ગોદલા બળદ છે, ચાલુ છે અને ચાર દાંતે છે. જે લોકોને લેવા હોય નીચે મોબાઈલ નંબર આપેલો છે, એમના ઉપર ફોન કરો અને ડાયરેક્ટ માલિક સાથે જ વાત કરી લ્યો. અને મિત્રો, હવે વાત કરીએ કિંમતની, તો મિત્રો, આ ભાઈ જે કિંમત છે એ વીસ હજાર રૂપિયા કિંમત કરે છે. અને ગામની વાત કરીએ એડ્રેસની, તો ગામ ડેડાણ છે અને તાલુકો છે ખાંભા અને જિલ્લો છે અમરેલી. તો અમરેલી જિલ્લાના આ બળદ છે. જે લોકો અમરેલીની આજુબાજુ રહેતા હોય એ રૂબરૂ પણ જોવા જઈ શકે છે. આ જે માલિક છે એમની સાથે વાત નીચે આપેલા મોબાઈલ નંબર ઉપર કરી શકો છો. કોઈ પણ માત્ર એક રૂપિયાનું કમિશન આપવાનું નથી.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વીડિયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે પાંચ ફોટા અને એક વિડીયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વિડીયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વિડીયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વિડીયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો. મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સઅપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વિડીયો બહુ મહેનતથી બને છે એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વિડીયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.